નર્મદા જિલ્લામાં વીસમી ફેબ્રુઆરીથી બીપી અને ડાયાબિટીસ નોંધણી માટે મેગા ઝુંબે શરૂ કરવામાં આવનાર છે આરોગ્ય વિભાગ દ્વારા ત્રીસથી વધુ ઉંમરના તમામ નાગરિકો માટે નોંધણી નિઃશુલ્ક ચકાસણી કરવામાં આવનાર છે રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય સાથે નર્મદા જિલ્લામાં પણ વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓની મેગા નોંધણીની ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે

અ આપણા જે જીવનની પદ્ધતિ છે એમાં ફેરફારો થવાથી લાઈફસ્ટાઈલ રોગો જે છે નોન કમ્યુનિકેબલ ડિસીઝ બીપી અને હાઇપરટેન્શન વધી રહ્યા છે એટલે ત્રીસ વર્ષથી ઉપરના તમામ નાગરિકો નર્મદા જિલ્લાના અને સમગ્ર રાજ્યના સાથે આરોગ્યની ટીમો જે છે એ ઘરે ઘરે જઈને બ્લડ પ્રેશર અને ડાયાબિટીસનું સ્ક્રીનિંગ કરશે અને નેશનલ કમ્યુનિકેબલ ડિસીઝ પ્રોગ્રામનું જે પોર્ટલ છે ભારત સરકાર શ્રીનું એના ઉપર નોંધણી એના માટેની આ મેગા ડ્રાઈવ છે આ નોંધણી કરાવવાનો મુખ્ય ફાયદો એ છે દરેક નાગરિકોને કે આપણે ત્યાં નાની ઉંમરમાં જે રોગોનું પ્રમાણ વધ્યું છે બીપી ડાયાબિટીસ અને કાર્ડિયાક એટેક ને એ બધું એની વેલાસર ખબર પડે ને વેલાસર ખબર પડે તો નિયમિત રીતે આ સારવાર કરવાથી આ રોગો નિયંત્રણમાં થાય શરીરને નુકસાન થતું અટકે અને દવાઓ નિયમિત લેવાથી આપણા જે અગત્યના અંગો છે હૃદય કિડની વગેરે અંગો છે એને નુકસાન થતું અટકે આપણા જીવનની ગુણવત્તા સુધરે અને અકાળે થતું મૃત્યુ અટકે ઉપરાંત જે પંગુતા આવી જાય છે આપણે ડિસેબલ થઈ જઈએ છે અને જીવન પર પથારી થઈ જાય છે એ થતું અટકે એ માટેની આ નાગરિકોના સ્વાસ્થ્યની સુધારણા માટેની આ ઝુંબેશ છે તો એમાં આપણે સૌ સહભાગી હાલ અમે પ્રથમ વખત સમગ્ર જિલ્લાના અંદાજે ત્રણ લાખ લોકોનું સ્ક્રીનિંગ કરી ચૂક્યા છે અને એમાંથી બાર જેટલા નાગરિકો છે એ ડાયાબિટીસના દર્દીઓ તરીકે નોંધાયેલા છે હાલ અમારા પોર્ટલ ઉપર અને અંદાજે એકવીસ હજાર જેટલા દર્દીઓ છે એ બ્લડ પ્રેશરના પેશન્ટ તરીકે પોર્ટલ ઉપર નોંધાયેલા છે પરંતુ નેશનલ ફેમિલી હેલ્થ સર્વેના ડેટા એવું કે છે કે હજુ પણ ઘણા દર્દીઓ વણ નોંધાયેલા હોઈ શકે અને અંદાજે એકોતેર હજાર જેટલા દર્દીઓ છે એ હાઈપરટેન્શનના હોવાની સંભાવના છે અને અંદાજે વીસેક હજાર જેટલા દર્દીઓ છે

જરૂર લાગે તો સુપર કન્સલ્ટન્ટને પણ મોકલીશું અને એમનું નિદાન કન્ફર્મ થશે એમના સારવારની દવાઓની વ્યવસ્થા થશે સરકાર શ્રી તરફથી વિનામૂલ્યે નિરંતર બીપી અને ડાયાબિટીસની જે નૈયત દવાઓ છે એ ઘર બેઠા એમને પૂરી પાડવામાં આવશે